પીઝા ખાવાના શોખીનો જરા સાવચેત થઈ જજો, તમારી સાથે પણ આવી ઘટના બની શકે છે. રાજકોટ શહેરનો એક વિડીયો સોશિયલ media માં viral થયો છે, જેમાં પીઝામાંથી મરેલો વંદો નીકળ્યો છે. તો ગ્રાહક રોષે ભરાયો અને તેણે વિડીયો સોશિયલ media માં viral કરી દીધો છે. તો 150 ફૂટ રિંગ રોડ ઉપર પીઝા સેન્ટરનો વિડીયો viral થયો છે. જણાવવામાં આવી રહ્યું છે કે શહેરના 150 ફૂટ રિંગ રોડ ઉપર આવેલ લાપીનોઝ પીઝા સેન્ટરની ઘટના છે, જેમાં દિલીપભાઈ ટાંક નામના વ્યક્તિ પરિવાર સાથે પીઝા ખાવા ગયા હતા અને જોયું તો પીઝામાંથી મરેલો વંદો નીકળ્યો હતો, જેને લઈ તેમણે સ્ટાફને જાણ કરી, પરંતુ સ્ટાફ દ્વારા કોઈ જવાબ આપવામાં આવ્યો નહીં અને આનાકાની કરવામાં આવી છે. જેને લઈ દિલીપભાઈએ રાજકોટ ફૂડના વિભાગને પણ જાણ કરવામાં આવી છે. જે માટે આ તંત્ર દ્વારા હોટલ, રેસ્ટોરન્ટ, ધાબાઓને ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ્સ એક્ટની જોગવાઈનું પાલન થાય તે માટે ઇન્સ્પેક્શન કરી જરૂર પડે ઇમ્પ્રુવ નોટિસ આપવામાં આવે છે. જો આ નોટિસની સૂચનાનું પાલન ન કરવામાં આવે તો લાયસન્સ, રજિસ્ટ્રેશન રદ કરી પેઢીને જાહેર રીતમાં બંધ કરવામાં આવે છે. ત્યારે આ અંગે પણ તંત્ર ધ્યાન આપે તેવી માંગ ઉઠવા પામી છે. Bureau report, CN24 news.
કરો ચાલુ, ઊભા રહો. કરો ચાલુ.
ગઈકાલે રાત્રે રૈયા સર્કલ પાસે લાપીનોઝ પીઝામાં અમે લોકો પીઝા ખાવા ગયા હતા, તો અંદરથી મરેલ વંદો નીકળ્યો છે. આવી બેદરકારી લાપીનોઝ પીઝાની છે. તો આના માટે તંત્ર શું કરે છે, તંત્રએ જોવાનું છે.